જય માતાજી મિત્રો, ફરી આ બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આવી ગયા છે કપાસને દોવા માટે. આ બાજુ મરચી વાયેલી છે, આ છે અમારો કપાસ નેદવાનું ચાલુ છે. પહેરેલો કપાસ છે એટલે નાનો છે. અને આ છે જોગણીમાનું મંદિર આ બાજુ, અને અમારું ખેતર છે. આ બાજુ નેદાઈ ગયું છે બધું, આ બાજુ બાકી છે નેદવાનું. તો મિત્રો, અમે ખેતરથી હવે ઘરે આવ્યા છીએ. વાગવામાં બાર વાગી ગયા છે અને અમે હવે ઘરે આવ્યા છીએ. હા, તો ટીવી જોઈએ છીએ, હજુ ખાવાની વાર લાગશે. તારક મહેતા ચાલુ છે હાલ તો. અને આજે થઈ જશે દશામાનો બીજો દિવસ. તો મિત્રો, અમે ઘરે હતા અને હવે અમે જઈ રહ્યા છીએ દુકાને. દુકાને કામ છે એટલે દુકાને જઈએ છીએ, તો મળીએ દુકાને જઈને. મિત્રો, હવે અમે દુકાને આવી ગયા છીએ. દુકાને આવી ગયા છીએ અને આજે તો દુકાને વસ્તુ પણ ઘણી બધી નવી લાવ્યા છે. છે ચીક્કી છે પાંચવાળી, આ ઇનામ પણ નવી જાતના છે, જોઈ લો. આમાં ઇનામમાં લાગશે બધું. આ બાજુ તેની આઈટમ છે બધી, આ બધું લાગે અંદર. આપણને આવ્યા છે સ્ટીકર ટેટુવાળા, ટેટુ બનાવવાના. એ બાજુ છે. પછી આ ઇનામવાળા પડેકા છે, એમાં ઇનામ લાગે પડેકામાં. ચોકલેટો પણ નવી નવી લીધી છે. મિત્રો, વાગવામાં વાગ્યા છે પાંચ અને જોઈ રહ્યા છો બહાર બહાર તો તડકો પણ છે અને વરસાદનું વાતાવરણ પણ છે. વાદળા થોડા ચોખ્ખા દેખાય છે. અને આ ઇનામ તો જો છોકરાઓને ખેંચી ખેંચીને ઢગલો કરી નાખ્યો છે. આ બાજુ પણ છે, આ ઇનામ છે, એમાં દેખાય ઇનામ ખેંચી ખેંચે છે, પાંચ વાળા ઇનામ છે. વાયરો તો ઠંડો છે, વરસાદ તો આવશે નહીં.
તો મિત્રો, અમે હવે દુકાનેથી ઘરે આવી ગયા છીએ અને હાલ તો ઘરે આવીને જેઠાલાલ જોઈએ છીએ. જેઠાલાલ ચાલુ છે હાલ તો. તો મિત્રો, અત્યારે સાંજનો સમય થઈ ગયો છે અને અમે આવે છે અમારા ધાબા ઉપર. તમે જોઈ રહ્યા છો નજારો કેવો છે. વાદળા થોડા થોડા અંધારેલા છે, જોઈ રહ્યા છો. વરસાદ તો નથી આવતો પણ વાદળા તો જુઓ અંધારેલા છે હાલ તો.